પાલનપુરના સંગીત શિક્ષક સાથે અમદાવાદની એક મહિલાએ સંગીત શીખવા વોટ્સએપ કોલ દ્વારા સંપર્ક કરી હોટલના રૂમમાં બોલાવી સાથી મિત્રોની મદદથી બ્લેકમેલ કરી રૂપિયા 8 લાખ ખંખેરી લેતા હની ટ્રેપનો ભોગ બનેલા શિક્ષકે ગુરુવારે છાપી પોલીસ મથકે એક મહિલા સહિત ત્રણ ઈસમો સામે નામજોગ તેમજ અન્ય ત્રણ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. છાપી પોલીસ સૂત્રો દ્વારા મળતી હકીકત મુજબ, પાલનપુરની એક સ્કૂલમાં સંગીત શિક્ષક તરીકે ફરજ બજાવતા શિક્ષકના ક્લાસીસના યુટ્યુબ પર વિડીયો જોઈ અમદાવાદની કોમલ પંચાલ દ્વારા વોટ્સએપ કોલ કરી સંગીત શીખવા માટે વાત કરી હતી. આ દરમિયાન શિક્ષકે વારંવાર ના પાડવા છતાં કોલ કરી આજીજી કરીને શિક્ષકને ઊંઝા બોલાવ્યો હતો અને જેથી શિક્ષક ઊંઝા બાઇક પર ગયો હતો. ત્યાં જઈને મહિલાને કોલ કરતા તેણે ઉપાડ્યો ન હતો, તેથી શિક્ષક પરત પાલનપુર જવા નીકળ્યો હતો. દરમિયાન છાપી નજીક પહોંચતા મહિલાએ કોલ કરી ક્યાં છો તેવું પૂછતા પીડિત શિક્ષકે જણાવ્યું કે હું ઊંઝાથી નીકળી ગયો છું. જેથી મહિલાએ જણાવ્યું કે હું અને મારી ફ્રેન્ડ આવીએ છીએ અને તે ન્યૂ દર્શન હોટલને જાણે છે, ત્યાં રૂમ બુક કરાવો તેવું જણાવ્યું હતું. તેથી શિક્ષકે હોટલ ન્યૂ દર્શનમાં રૂમ નંબર 103 બુક કરાવ્યો હતો. થોડી ક્ષણોમાં મહિલા રૂમ નંબર 103માં પહોંચી શિક્ષકને ગળે લગાવી પોતાના વસ્ત્રો ઉતારવા લાગી. શિક્ષકે વિરોધ કરતા જ ત્રણ ઈસમો રૂમનો દરવાજો ખોલી અંદર આવી પહોંચ્યા અને પોતાને છાપી પોલીસ હોવાનું જણાવવા લાગ્યા. ઉપરાંત શિક્ષકને ગાળો બોલી અને પોલીસ સ્ટેશન આવો તેવું જણાવ્યું. ગભરાયેલા શિક્ષકે આજીજી કરતા તેની પાસેથી 10 લાખની માંગણી કરી 2 લાખ તે જ દિવસે લીધા હતા, જ્યારે બીજા દિવસે 6 લાખ પાલનપુરની એસબીઆઈ બેંકમાંથી ઉપાડીને આપવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાની જાણ પીડિત મિત્રને કરી અને ત્યારે ખાસ તે મિત્રએ તે શિક્ષકને હિંમત આપી પોલીસ ફરિયાદ કરાવવા જણાવ્યું અને ત્યારે ગુરુવારે પીડિત શિક્ષકે કોમલ પંચાલ, અશ્વિનભાઈ અમૃતલાલ પટેલ, નરેશ યોગી તેમજ ત્રણ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ આધારે છાપી પીઆઈ હિનાબેન વાઘેલા સહિતની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી અશ્વિન પટેલની અટકાયત કરીને પૂછપરછ પણ હાથ ધરી છે.